જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. ઘણા મિત્રો પૂછે કે સાહેબ, ફ્રી ટેસ્ટ અમારે પોલીસ કોન્સ્ટેબલની 200 ગુણની કઈ રીતે આપવાની? તો સૌથી પહેલાં તો પ્લે સ્ટોરમાં જઈને તમે ડાઉનલોડ કરજો GCA the Khaki Factory application. Application જેવી ઓપન કરશો એટલે આ પ્રકારનું પેજ ખુલશે. એમાં અહીંયા સ્ટોર ઉપર તમે ક્લિક કરશો એટલે તમને દેખાશે કે પોલીસ કોન્સ્ટેબલ સુદર્શન બેચ. જેવી તમે પોલીસ કોન્સ્ટેબલની સુદર્શન બેચ ઓપન કરશો એટલે આ રીતનું પેજ તમને દેખાશે, બરોબર છે? એમાં ઉપર જો કન્ટેન્ટ આપેલું છે, ત્યાં જેવું તમે ક્લિક કરશો એટલે અહીંયા જો મુકાઈ ગયું છે free model paper. Free model paper પર તમે ક્લિક કરશો એટલે એમાં જો અહીંયા મોક ટેસ્ટ છે એ મુકાઈ ગઈ છે આખી 200 માર્ક્સની. જેવું ક્લિક કરશો એટલે તમે એટેમ્પ કરી શકશો. આમાં અમે પર્ટિક્યુલર ટાઈમ તમને આપ્યો છે કે 3થી 6ની વચ્ચે જ તમે ટેસ્ટ આપી શકશો, જેથી પ્રોપર રિઝલ્ટ જનરેટ થાય અને સ્પર્ધાનો સાચો ખ્યાલ આવે, બરાબર? એક જ સમયે બધા આપશે, 3 કલાકનું જ પેપર છે ને એ જ સમયમાં આપવાનું, એટલે પેપર લીક નહીં થાય કોઈ જગ્યાએ અને વ્યવસ્થિત તમે પેપર આપી શકો એવી વ્યવસ્થા કરેલી છે. તો અહીંયા જઈને ટેસ્ટ 3 વાગે આપવાનું ભૂલાય નહીં. જય હિન્દ, જય ભારત.